હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, હું તમને ગયા વિડીયોમાં આપણે જીઆઈડીસી એરિયામાં છે અને કયો અમારો બહારનો એરિયા છે, બહારનું જે આઉટસાઇડ છે એ તમને બતાવ્યું હતું. કેમ કે અમે કોઈ ટેક્સટાઇલ માર્કેટ એરિયામાં નથી, સહારા દરવાજા કે રિંગ રોડ એવી કોઈ લોકેશન પર નથી, અમે જીઆઈડીસી એરિયામાં છે. પછી એના પાછળના વિડીયોમાં હું તમને અમારી મેન્યુફેક્ચરિંગ યુનિટ વિઝિટ કરાવી હતી, જ્યાં તમે જે પ્રોડક્ટ પરચેસ કરો છો કઈ રીતના બને છે, મશીનરીઝ કઈ રીતના કામ કરે છે, બધી ઇન્ફોર્મેશન હું તમને આપી હતી. આજે આપણે આવ્યા છે પરચેસિંગ એરિયામાં. અહીંયા તમે જોઈ શકો છો, તમને અલગ અલગ કાઉન્ટર્સ મળી જશે અલગ અલગ વેરાયટી સાથે, અને તમને જોઈ શકો છો તમે અલગ અલગ પ્રોડક્ટ અહીંયા તમને દેખાય છે. આ બધા જ પેકેજિંગ થવાના છે, આમાં કેટલોગ્સ જશે, બારકોડ સ્ટીકર્સ લાગશે અને પછી રેડી થયા પછી કંઈક આ ટાઈપનું લુક આ બધા પ્રોડક્ટનું આવવાનું છે. કેમ કે આ પાર્ટીઝનો માલ છે, ઓર્ડર છે અને આ પાર્સલ જે છે પેક થવાના છે અને પછી આ ડિસ્પેચ પણ થઈ જશે. તમે બહાર જોઈ શકો છો, અમારી વેન આવીને ઊભી થઈ છે. અમારા ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટના જે મેમ્બર્સ છે એ પાર્સલ લઈ જવા માટે અહીંયા રેડી કરે છે, જેથી અમારા જે પણ કસ્ટમર્સ છે એમણે જે આ માલ બુક કરાવ્યો છે એમના ડોર સ્ટેપ પર એ સહી યોગ્ય તે ટાઈમ પર પહોંચી જાય. તો ફ્રેન્ડ્સ, ઘણા બધા કસ્ટમર જ્યારે અમને કોલ કરે છે, અમારા વિડીયોઝ જોઈ છે, શોર્ટ જોઈ છે, કાં તો પછી Instagram Facebook પર અમારી રીલ જોઈ છે, તો એક છે ને સવાલ ઘણીવાર રિપીટ થાય છે, એ છે કે મેમ, જો અમારે બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય, દુકાન સ્ટાર્ટ કરવાની હશે, વ્યાપાર શરૂ કરવાનો હશે, તો શું પીરિયડ હોવો જોઈએ, કયો ટાઈમ હોવો જોઈએ, કયા મહિનામાં અમે સ્ટાર્ટ કરવું જોઈએ અમારો બિઝનેસ? તો ફ્રેન્ડ્સ, આ જે અત્યારે આવાવાળી સિઝન છે, એટલે કે ઓગસ્ટ મહિનાની, એ એકદમ એક્ઝેક્ટ સમય હોવાનો છે બિઝનેસ સ્ટાર્ટઅપ માટે. જેમ કે તમે બધા જાણો છો કે ઓગસ્ટ મહિનાથી બધા જ ફેસ્ટિવલ એક ફરતી એક, વારા ફરતી વારા, એક પછી એક સ્ટાર્ટ થઈ જાય છે. પછી દિવાળી, દિવાળી પછી મેરેજ સિઝન. તો આ સિઝનમાં જો તમે બિઝનેસ સ્ટાર્ટ કરો કે શોપ તમારી ઓપન કરો ને, તો સારો એવો વ્યાપાર તમે સેટ પણ કરી શકો છો અને સારો એવો પ્રોફિટ તમે કમાવી પણ શકો છો. બાકી તમે કહેશો કે ઓગસ્ટ મહિનામાં છે ને સિઝન, તો જૂન જુલાઈ કેમ? તો ફ્રેન્ડ્સ, તમે અહીંયા આવશો, અહીંયા નહીં, તમારે જે પણ વ્યાપારી સાથે જોડાવવું હોય, તમે જે પણ યુટ્યુબ પર વિડીયો જોશો, સર્ચ કરશો, કાં તો અલગ અલગ વેબસાઇટ પર વિઝિટ કરશો, ત્યાંથી તમારા એરિયામાં શું પ્રોડક્ટ ચાલે છે, કઈ રેન્જમાં ચાલે છે, તમારા કસ્ટમર્સની શું રિક્વાયરમેન્ટ છે, શું ડિમાન્ડ છે, એ હિસાબથી જે પણ તમારે પાર્ટી સાથે, જે પણ વ્યાપારી સાથે જોડાવવું હોય, તમે ત્યાં જશો, વિઝિટ કરશો, એમની વેબસાઇટ પર વિઝિટ કરશો, પછી તમારો પાર્સલ, તમારો માલ તમે સિલેક્ટ કરશો, તમારા આર્ટિકલ સિલેક્ટ કરશો અને પાર્સલ આ ટાઈપનું જે છે પેક કરાવશો. હવે આ પાર્સલ છે પેક થતા તમારા ડોરસ્ટેપ પર તો પહોંચવાનું નથી, મેજિકલ શો તો નથી કે ચાલો બન્યું પાર્સલ ને તમારા ડોરસ્ટેપ પર પહોંચી ગયું. આના માટે પણ 6 થી 7 દિવસનો સમયગાળો લાગે છે. પછી આ પાર્સલ તમારા ડોર સ્ટેપ પર આવશે, તમે એને ઓપન કરશો, તમારો માલ તમારા બિલ સાથે તમે કેલ્ક્યુલેટ કરશો, તમને કેટલો ખર્ચો લાગ્યો છે એ તમે ડિસાઇડ કરશો અને પછી એ આર્ટિકલ કેટલામાં વેચવાનું છે તમારી માર્જિન સેટ કરશો અને પછી એ બધો માલ તમે તમારી શોપમાં સજાવશો. તો આ બધી વસ્તુઓ કરવા માટે તમને ટાઈમ લાગવાનો છે 1થી 1.5 મહિનો. અને એના માટે જો તમારે ઓગસ્ટ મહિનામાં બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય, આ બેસ્ટ સિઝનમાં તમારે વ્યાપાર સેટ કરવો હોય, તો તમારે અત્યારે જ આ બધા કામ પર જોડાઈ જવાનું છે. એના માટે તમે સર્ચ કરી શકો છો, તમે અહીંયા પણ આવીને વિઝિટ કરી શકો છો. ફ્રેન્ડ્સ, અમારા 92% જે છે કસ્ટમર રિપીટ છે. કેમ કે અમારું રીઝન છે શું? અમારી બેસ્ટ ક્વોલિટી, પ્રોપર 630નો cut with blouse piece article available થઈ જાય છે. પ્રાઇસ અમારી એકદમ બેસ્ટ અને ફેક્ટરી રેટમાં હોય છે અને ક્વોલિટી સાથે અમે ક્યારેય કોમ્પ્રોમાઇઝ નથી કરતા, જેથી તમને અહીંયા વેરાયટીઝ પ્રોપર મળી જાય છે અને એ હિસાબથી તમે તમારી માર્જિન પણ સારી એવી સેટ કરી શકો છો. અને જે હિસાબથી અમે તમને નારાજ નથી કરતા, તો તમારા કસ્ટમર પણ ખુશ જ થવાના છે, કેમ કે પ્રોડક્ટ, ક્વોલિટી અને પ્રાઇસ, આ ત્રણેય વસ્તુ સુંદર એવી તમને અહીંયાથી સેટ થઈને મળી જાય છે. જો તમને નોલેજ નહીં હોય તો અમારા જે સેલ્સ પર્સન છે, એક્ઝિક્યુટિવ છે, એ તમને નોલેજ પણ આપી દેશે. તમે અહીંયા આવો, પરચેસિંગ કરો, નહીં કરો, તમારું બિલ બનાવો, પાર્સલ બુક કરાવો, એ અલગ વાત. અહીંયાથી કંઈક શીખી જશો એ પણ અમારા માટે બહુ મોટી વાત થવાની છે ફ્રેન્ડ્સ. તો તમારે જે પણ વેપારી સાથે જોડાવવું હોય જોડાઈ શકો છો, પણ જો સુરત આવો છો તો એકવાર યશોભૂમિ ટેક્સટાઇલ ચોક્કસ વિઝિટ કરજો. એના માટે સ્ક્રીન પર નંબર ફ્લેશ થાય છે, ત્યાં તમે ઇન્ક્વાયરી કરી શકો છો. અને જો વિઝિટ કરવા માંગો છો તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ પણ મેન્શન છે અને પિકઅપ એન્ડ ડ્રોપની ફેસિલિટી અમારી કંપની તમારા માટે અવેલેબલ કરાવે છે. તો જલ્દી વિઝિટ કરો યશોભૂમિ ટેક્સટાઇલ Surat આવીને.